જય શ્રી કૃષ્ણ. શંભુજી સોમવારે ગયા ગંગાને યારે, મને તો વન મેલી સંગે લીધી સાહેલી. શંભુજી સોમવારે ગયા ગંગાને યારે, મને તો વન મેલી સંગે લીધી સાહેલી. અન્ન પાણીનો ભાવે વિયોગે પ્રાણ જાય, એ વાત કોને કેવી મનમાં વિસારી લેવી. અન્ન પાણીનો વભાવે વિયોગે પ્રાણ જાય, એ વાત કોને કેવી મનમાં વિસારી લેવી. ભવાની મંગળવારે ચિંતા કરે અપાર, નયને નિંદ્રા નો આવે શંભુના ગુણ ગાવે. ભવાની મંગળવારે ચિંતા કરે અપાર, નયને નિંદ્રા નો આવે શંભુના ગુણ ગાવે. બહુ નામી બુધવારે ન લઈ ગયા યારે, ગંગાને શિરધારી અમને મૂકા વિસારી. બહુ નામી બુધવારે ન લઈ ગયા યારે, ગંગાને શિરધારી અમને મૂકા વિસારી. ગંગાના ભાગ્ય મોટા મારા ભાગ્ય સોટા, ત્રજી ત્રિલોકનાથે ગંગા સડાવી માથે. ગંગાના ભાગ્ય મોટા મારા ભાગ્ય સોટા, તજી ત્રિલોકનાથે ગંગા સડાવી માથે. ગંગાજી ગુરુવારે મેણા તે આમ મારે, માનીતી આજે એસે શંભુને સુખ દેશે. ગંગાજી ગુરુવારે મેણા તે આમ મારે, માનીતી આજે એસે શંભુને સુખ દેશે. થાય છે યાધીન એ વાત કોને કેવી, વઢાય નહીં કોઈ દાડી હવે શું કરું માડી. થાય છે યાધીન એ વાત કહું કોને, વઢાય નહીં કોઈ દાડી હવે શું કરું માડી. શુક્રવારે સ્વામી શંભુને શીશ નામી, સે સબ નામ સારા સે અલ્પ ભાગ્ય મારા. શુક્રવારે સ્વામી શંભુને શીશ નામી, સે સબ નામ સારા એ અલ્પ ભાગ્ય મારા. શિવદૂત સુખ પાયા શંભુના ગુણ ગાયા, પતિનું રાજ મળ્યું સર્વ સુખ દુઃખ ટળ્યું. શિવદત્ત સુખ પાયા શંભુના ગુણ ગાયા, પતિનું રાજ મળ્યું સર્વે દુઃખ ટળ્યું. શનિ પ્રદપ કરીએ યા દુષ્ટ ભાવ હરીએ, રેવાને તીરે માડી મહિમા છે અપરંપાર. શનિ પ્રદોપ કરીએ યા દુષ્ટ ભાવ હરીએ, રેવાને તીરે માડી મહિમા છે અપરંપાર.
આ દિવસે ઈશ આવ્યા ભવાની મને ભવ્યા, સાલ સમયમાં નારી વધાવ્યા ત્રિપુરારી. આ દિવસે ઈશ્વર આવ્યા ભવાની મને ભવ્યા, સાલો સમયમાં નારી વધાવવા ત્રિપુરારી. મનવાણી વ્યાધિ હતી શંભુને તપ કરતી, સાલો સમયમાં નારી પ્રીતે પૂજો મુરારી. મનવાણી વ્યાધિ હતી શંભુને તપ કરતી, સાલો સમયમાં નારી પ્રીતે પૂજો મોરારી. સુણે શીખે ગાય વિયોગે દુઃખ જાય, વલ્લભ વંદે વાણી સુખ સુણે સર્વ પ્રાણી. સુણે શીખે સગાય વિયોગે દુઃખ જાય, વલ્લભ વંદે વાણી સુણે સર્વે પ્રાણી. શંભુ સોમવારે ગયા ગંગાને યારે, મને તો વન મેલી સંગ લીધી સાહેલી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.